છે રામ મંદિરનું, શું કહેશો?
એ રામની અંદર માણસ પ્રાણ પૂરે એ જ એક મોટો પ્રશ્ન છે. એ ભગવાન હોય એમાં માણસ કેવી રીતના પ્રાણ પૂરી શકે, મારે એમ કહેવું છે. કાં તો પૂરતા હોય તો પોતાનું ધડ જુદું કરે તો અહીંનો પ્રાણ તેની અંદર પૂરાય, એવું તો બનતું નથી. કેવી રીતના શક્ય બનવાનું છે? પ્રાણ ક્યાંથી લાવે છે, ક્યાં જાય છે એ બતાવવું જોઈએ નરેન્દ્રભાઈ મોદીએ કે આવી રીતના પ્રાણ આવ્યા છે અને એ પ્રાણ આ રામની અંદર પૂરીએ છે.
બિલકુલ.
આ તો શું છે, કાલે કાલે પ્રાણ પૂરશે એટલે પરમ દિવસે 23મી તારીખથી જે બેકારી છે, રોજગારી જે નથી મળતી, જે લોકો બેકાર છે એને બેકારી મળતી થઈ જશે, મોંઘવારી હટી જશે, ધીમે ધીમે આવી જશે. એક મહિને ચૂંટણી પહેલાં બધો આખો દેશ માલામાલ બની જશે આનાથી.
બિલકુલ, તો આપનો ઈશારો છે કે આવતીકાલ પછી ભારત દેશમાં રામ રાજ્ય સ્થપાશે, એવું જ કેવું છે?
હે, એ તો સ્થાપવાવાળા જાણશે. મેં કહ્યું ને કે પરમ દિવસે બધાને બેકાર લોકો છે એને નોકરીની શરૂઆત થઈ જશે, એને મોંઘવારી હટી જશે, જે લોકો જે રોગ બધા આવે છે એ મટી જશે. ભગવાનનું રાજ હોય, રામનું રાજ હોય, એમાં કોઈ દુઃખી નહીં હોવો જોઈએ. આજે દેશની અંદર શું છે દુઃખ દર્દ એ તો બધા જાણે છે. તો આ પ્રાણ પ્રતિષ્ઠા કરવાથી પરમ દિવસે 23મી તારીખથી ચાલુ થઈ જશે આ દશા સુધરવાની ભારતની.
છોટુભાઈ, આપનો કહેવાનો મતલબ એ છે કે રામના અસ્તિત્વ સામે કઈ સવાલ ઉઠાવી રહ્યા છો તમે?
હે,
રામના અસ્તિત્વ સામે કઈ સવાલ ઉઠાવી રહ્યા છો તમે?
આ કહ્યું એ જ વાત સમજી લો ને, શું છે? જેનું અસ્તિત્વ હોય એ તો આજે સુખી હોય ને દેશ. આટલો બધો ભગવાનોનો દેશ છે, મંદિરોનો દેશ છે, છતાં બી આ દેશની અંદર શું દુર્દશા છે લોકોની એ તો બધાને ખબર જ છે ને.
છતાં દેશના કરોડો લોકો છે એ લોકો રામમાં આસ્થા રાખી રહ્યા છે, એની પાછળનું કારણ શું હશે?
હે,
દેશના કરોડો લોકો છે એ રામના નામની પાછળ આસ્થા રાખી રહ્યા છે, એ પાછળનું શું કારણ હશે?
અંધશ્રદ્ધા, બીજું કંઈ નહીં.
બિલકુલ, તો.